સુરતના પાંડેસરા વિસ્તારમાં માનવતાને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે. એક નરાધમ યુવકે 12 વર્ષના માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના બની હતી. નરાધમે બાળકને હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. સમગ્ર મામલે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં હિચકારી ઘટના સામે આવી છે. 12 વર્ષના બાળકને નરાધમે પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. પાંડેસરા એલઆઈસી આવાસ વિસ્તારમાં રહેતો ધોરણ 7માં અભ્યાસ કરતો 12 વર્ષનો દીકરો ધૂળેટીના દિવસે ઘર નજીક બપોરના 4એક વાગ્યાના અરસામાં રમી રહ્યો હતો. આ દરમિયાન આ બાળક પાસે નરાધમ અમિત પાંડે નામનો એક યુવક મોપેડ લઈને તેની પાસે આવ્યો. બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી પોતાની મોપેડ પર બેસી જવા માટે કહ્યું હતું. જોકે શરૂઆતમાં બાળકે ગાડી પર બેસવાની ના પાડતા નરાધમ યુવક બાળકની પાછળ પાછળ સોસાયટીમાં આવી ગયો હતો. ચલ મેરી ગાડી પે બેઠ જા, થોડી દેર મેં વાપસ આતે હે તેમ કહી મોપેડ પર બેસાડી નજીકમાં આવેલ પંચવટી સોસાયટીના એક ખંડેર મકાનમાં લઈ ગયો હતો. નરાધમ યુવકે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી ખંડેર મકાનમાં લઈ ગયા બાદ મકાનનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. બાદમાં યુવકે કાતર જેવું હથિયાર બતાવી બાળકને જાનથી મારી નાખવાની ધમકી આપી બાળક પાસે બળજબરીપૂર્વક અશ્લીલ કૃત્ય કરાવ્યું હતું. ત્યારબાદ આ નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ બનેલો છે, જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલ આવેલો છે. તે હોલની બાજુમાં એક અવાવરું જગ્યા હતી, જ્યાં આરોપી અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક 12 વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતો અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું. જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવેલ અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરેલ, જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ શ્રી કે જે વસાવા નાઓ તપાસ ચલાવી રહેલ છે.
કિશોરને દુખાવો થતા નરાધમ અમિત પાંડેએ તેને ચિલ્લાએગા તો માર ડાલુગા તેમ કહી છોડી મૂક્યો હતો અને જતા જતા કિસી કો બતાના મત વરના માર ડાલુંગા જેવી ધમકી આપી હતી. નરાધમ અમિતની ધમકીથી કિશોર ગભરાઈ ગયો હતો. કિશોરે ઘરે આવી સાંજે તેના પિતાને આપણે આ ઘર ખાલી કરી અન્ય કોઈ જગ્યાએ રહેવા માટે જતા રહેવા કહ્યું હતું, પરંતુ જે તે સમયે તેના પિતાએ બાળકની વાત પર ધ્યાન આપ્યું નહોતું. જોકે બીજા દિવસે ફરીથી મકાન ખાલી કરવાની વાત કરતા તેના પિતાએ મકાન ખાલી કરવાનું કારણ પૂછતા બાળકે તમામ હકીકત તેના પિતાને જણાવી હતી. બનાવ અંગે પિતાએ તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે અમિત પાંડે નામના યુવક સામે પોલીસે ફરિયાદ નોંધી હતી અને ગણતરીના કલાકોમાં આરોપી અમિત પાંડેની ધરપકડ કરી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવા અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો, પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરું જગ્યાએ લઈ જઈને તેને બદકર્મ આચરેલ છે. જી, પોતાને અવાવરું જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ છે.
બનાવ અંગે એસીપી ZR દેસાઈએ જણાવ્યું હતું કે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી આરોપી અવાવરું જગ્યાએ લઈ ગયો હતો અને ત્યારબાદ આ દુષ્કૃત્ય કર્યું હતું. હાલ તો તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે પોતે બેકાર છે, કોઈ જ કામ ધંધો કરતો નથી. બાળકને કાતર જેવું હથિયાર બતાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. Bureau report, S24 news, Surat.